તમે અહીંયા મહુવામાં આવો ને તો આ ઓફિસ છે અને બહુ સારા દલાલ છે, તો અમારા બધા અહીંયા જ નાખે હરીશભાઈ.
અમારી પેઢી બહુ જૂનામાં જૂની પેઢી છે.
હા, અને
એક્સપોર્ટનો બધો માલ અમારે ત્યાં જ આવે છે.
Hello guys, welcome back to my YouTube channel. આપણી ચેનલમાં તમારું ફરીવાર સ્વાગત છે. આપણે નવા દિવસે નવા બ્લોગમાં મળીએ છીએ ભાઈ વાડીએથી. આ જો આપણી ગાડી ભરાય છે, અહીંયા એક થડી અહીંયા મૂકી છે બોલેરા હતું. આપણે અહીંયા સારી કોર પવન ચક્કી છે અને હું આમથી આમ આટા મારું છું ભાઈ. બે થડી ભરાઈ ગઈ છે અને હવે આ બે થડી બાકી છે અને બધા ભરે છે. જો આ આટલી ભરવાની છે, આપણી ગાડી છે આ. અને હમણાં રેગ્યુલર આપણે અપડેટ નહોતા, બે દી બે દી બ્લોગ આવે છે ભાઈ. બોલવામાં ભૂલ ચૂક થાય તો માફ કરજો અને ચેનલ ઉપર બન્યા રહેજો. મળી આગળ. હવે મારી ગાડી ભરાઈ ગઈ છે અને એક બોલેરો ભરાય છે ભાઈ, એટલે હું જાઉં છું ઘરે ચા પાણી પીવા અને ચા પાણી પી ચાર રાઉન્ડ ત્યાં બોલેરો આવી જાય. આ જો આપણે ગામની સીમ છે, આ રસ્તો મારા ગામની વાડીઓનો. અને આ ગાડી મારી વાડી પાસેથી જ ભરી હતી, 200 ઠેલી ભરી છે આપણે. અને હવે ધીમે ધીમે આપણે બ્લોગ ચાલુ કરી દઈએ છીએ ભાઈ અને કન્ટિન્યુ રહેવું આપણે. પણ આનો ટાઈમ કાંઈ રહેતો નથી, ટ્રાય તો ઘણી હોય કે આપણે એક ધારું રહી, પણ આમાં ગાડીમાંથી ને બધું કામ હોય તો જેટલું થાય એટલું કવર કરીશું અને તમને બતાવો હું. હવે પછી આગળ હવે રસ્તામાં કા ક્યાંક મળું. હાલો, જો આ ભાઈ રિહાણા છે, ભાગ લેવા આવ્યા છે. એને ઓલી મારી હારે ગાડી મારી ભરેલી પડી ને જોવા, હવે એને મારી ભેગું આવવું છે, તો એને મારે ક્યાં લઈ જવો? મેં કીધું એને જે ભાગ લેવો હોય લઈ દે. બાબા કોણ છે દુકાનમાં? હાલો, આ જે કે મારા આહિલને જે કઈ આપી દો. હાલો, અહીંયા ઉપર ચડાવી દો. જો ભાઈ અહીંયા ઉભો રહ્યો છે, કા પડી જાય. અમે આવ્યા છીએ ભાગ લેવા. હું લેવું છે બોલ આમાં? હે, તો આખી દુકાન આપણી છે. હાલો ભાઈ, અમે ભાગ ભાગ લઈ લઈને પછી હવે હું જાઉં છું ગાડી ભરીને એને ઘેર જાઉં ને તારે. આ લેવું છે? હાલો, આ લઈ લઈ. તો હવે ભાઈ નીકળીએ આપણે. પાણીની બોટલ લઈ લીધી છે, આહિલને મૂકી એવા ઘેરે. આ કાળુભાઈ આવે છે. કાળુભાઈ ને હવે આપણે નીકળીએ છીએ મહુવા બાજુ આપણી જર્ની તરફ. હાલો, હવે પછી આગળ મળીએ. તો હવે ભાઈ આપણે ભાવનગર ને અમરેલીની બોર્ડરે પહોંચી ગયા છીએ અને ડુંગળીમાં આપણી એક જ ગાડી જાય છે, બાકી બધી ગાડી બીજે ઊભી છે. એ આમાં કહેવાય નહીં, શું કામ એ ભાઈ પર્સનલ હોય ને એટલે ન કહેવાય. અને હવે આમ સાંજ તો દી તો આથમી ગયો છે અને હું એકલો જાઉં છું ભાઈ. ડુંગળીની બધી ગાડીઓ અહીંયા પડી છે ભાઈ, મારી સિવા કોઈ ગાડી નથી જતી. હવે આપણે એ એટલો અલ્લાહનો કરમ કહેવાય કે અમારે એવું બધું છે ભાઈ, મારા બાપાના હિસાબે કે અલ્લાહ આપને, કે અલ્લાહ આપણને કોઈ દી એકે વાતમાં ફસાવ્યા તો નથી, અગાઉ જ ફસાઈ લીધા છે. અને આ એટલો કરમ કહેવાય કે બધી ગાડી બીજપની પડી હોય, ડુંગળીની તો બહુ ગાડીઓ છે અને સિરાજની એકની ગાડી નીકળી જતી હોય તો તમે વિચાર તો કરો કે અલ્લાહનો કવડો કરમ કહેવાય આપણી ઉપર. અને ભાઈ મારી હારે જે બીજી મારી હારે ત્રણ ગાડી હતી ને એ પાછળ રહી ગઈ, નકર એને હું કઢવી લે. પણ હવે બધા આગળ પાછળ થઈ ગયા હતા એટલે પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં. તો ભાઈ આપણા ભાઈબંધની ગાડી પડી આ રીતની, પાણી પાણી પીધું, મોઢું સાફ કરવું પડે ને. આ રીતની ગાડી છે એક કે હો અમારના જ, અને આપણી છે આ. અહીંયા યાર્ડમાં પોગી ગયા છીએ ભાઈ, અને હવે ખાલી કરીએ છીએ. હા હા લઈ લો ભાઈ, ઇકબાલભાઈ બેઠા છે અહીંયા. જો ભાઈ એમ કે મને લઈ ગયો એમ.
મારે યુટ્યુબમાં આવવું હોય ને.
બોલી નાખો તમારે જેમ.
મને બોલતા ન આવડે, મારી ગાડી ખાલી થાય છે.
ક્યાં ખાલી થાય છે?
મવા હેડમાં ખાલી થાય છે.
ભાઈ ઇકબાલભાઈની ગાડી ખાલી થાય છે ને આ બધા તો ભાઈ હું તો આમાં કોઈને ઓળખ, આ બધા આપણે કોઈ દી ભેગા નથી થયા એટલે હું કોઈને ઓળખતો નથી આમાં ભાઈ.
ઘરના છે આપણા. ઈ મમ્મી પણ છોકરો છે.
મોમિનભાઈ, ઓહો એ એવું છે છે.
ભાઈ મોટો.
હા જો ભાઈ ઇકબાલભાઈ કઈ આવ્યા તમે અહીંયા?
બસ આગળ લગાડી ક્યાં ઇકબાલભાઈ ગધાઈ ગયા.
તો તમે ક્યાં રોંઢ કેમ?
ટાયર ફાટી ગયું હતું, ઓલું બાખું હતું ને કાલ નથી બતાવતા.
હાલો ભાઈ અમે પછી મળીએ તમને. તો ભાઈ આપણી ગાડી ખાલી થાય છે આ જુઓ યાર્ડમાં, અને હવે હું બેઠો છું વાટે, ખાલી થઈ જાય ને તો પછી આ બોલેરો ખાલી કરવાનો છે. અને આ ગાડી આરીફની છે, આરીફ ભાણો. અને બીજી તો ઘણી ગાડીઓ છે પણ અમારે બે ત્રણ ગાડીઓ હારે હોય જ બધી. અને આરીફ નથી આવ્યો આજ, એટલે હવે મારે એક જ ફેરો હતો અને એને બે ત્રણ ફેરા હતા, પણ ટાયર ફાટી ગયું એટલે પછી હવે આજ એક મારા છે અને બીજા કાલ મારે, કાલમાં મારે છે પણ બપોર પછી. હમણાં આપણે ડેઈલી એટલે યાર્ડમાં દઈશું. જો આમાં કાંઈ નહીં, ઉઠીને યાર્ડમાં ઓ ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. હાલો આગળ મળીએ હવે. તો હવે આપણે ગાડીમાંથી ઉતરી ગયા છીએ હેઠા અને હવે જવું છે ભાડું લેવા ભાઈ. આ જો આપણી ગાડી પડી છે અહીંયા અને હવે હરેશભાઈની ઓફિસે આપણે ભાડું લઈ આવીએ. આ મૂળજી પ્રેમજીની ઓફિસ છે. આ જુઓ તમે અહીંયા મહુવામાં આવો ને તો આ ઓફિસ છે અને બહુ સારા દલાલ છે. તો અમારા બધા અહીંયા જ નાખે, હરેશભાઈ છે અને એ કામમાં છે. હાલો ભાઈ આપણે ભાડું લઈ લઈએ. મૂળજીભાઈ,
હા.
આ જો હરેશભાઈ છે આ.
અને આપણો બ્લોગ બને છે યુટ્યુબમાં.
દેખાડ દે બધાને એમ કે. એમ બનાય બનાય.
એટલે ભાઈ જેને કોઈને ડુંગળી નાખવાનું હોય ને, આ બહુ જૂની પેઢી છે. આ જુઓ, કોડિયું જોઈ લ્યો અહીંયા. આ ઓફિસ છે મૂળ પટેલ મૂળજી પ્રેમજી. અને અમે તો અહીંયા કેટલા વર્ષથી, મારા બાપા 20 વર્ષ વી ગયા ભાઈ આની આ અમારા ગામના ઘણા ખરા.
મોટી પેઢી આમ છે ને તેમ છે ને આવો માલ છે ને આમ બધું વેચાય છે, આવો બધું ને એવું.
અને હા, બોલો, હાલો તમે બોલ નાખો.
બસ.
આ જો વિજયભાઈ છે, બોલો ભાઈ.
હા ભાઈ.
શું કહેવાનું છે તમારું?
બોલો.
તમારી પેટી વિશે ક્યાંક બોલો.
અમારી પેટી બહુ જૂનામાં જૂની પેટી છે.
હા, અને
એક્સપોર્ટનો બધો માલ અમારે ત્યાં જ આવે છે.
હા.
બુધેલથી.
હા.
સુપરનો ઊંચા ભાવ વેચાય છે અને અમારું કામ એકદમ એક નંબર કામ છે. ઊંચા ભાવ વેચી કસીને વેચી દઈએ, રોકડા પૈસા આપી દઈએ.
અને ત્રણ ભાઈઓ છે એટલે એ ઉપાધિ ને.
ત્રણ ભાઈઓ છે, અલગ અલગ બધી જગ્યાએ. એક લાલ મારે, એક વ્હાઈટ મારે, એક ઓફિસે બે હોય જ તે.
અને ઓફિસે ગમે ત્યારે આવો, હરેશભાઈ ઓફિસે જ હોય હાજરમાં, એટલે એ કઈ ઉપાધિ નથી.
પેમેન્ટ હાટું થઈને એને કે બે હોવું ન પડે.
આ પેમેન્ટ હાટું તમારે બેસવાનું જ નહીં હસોડું. હરેશભાઈ આમ ગણો ને તો સવારમાંથી સાંજ સુધી અહીંયા જ હોય. હાલો ભાઈ, હવે મારે કામ છે ને, પછી આગળ મળી હવે. તો ભાઈ જો ભાઈ, ટ્રાફિક બહુ ટ્રાફિક છે અત્યારે. આમાં કોઈ કોઈનો વારો ન થવા દે એમ. આ જો આવા ટુ વ્હીલર વાળા હોય ને એ પાછા વસિયા નાખે. અને ક્યાં ઉતાવળ હોય કોને ખબર, હેની એટલી બધી ઉતાવળ ફાટી જતી હોય. જરીકે પણ જગ્યા મળે એટલે સીધી આવવા દે. બહુ ટ્રાફિક છે ભાઈ અહીંયા. હાલો ભાઈ, આપણે આગળ મળીશું. અને આ રસ્તો થોડો ખરાબ આવે છે એટલે ટ્રાફિકમાંથી બહાર નીકળી જઈ અને પછી આગળ મળીએ. હો ભાઈ, આપણા ભાઈબંધની ગાડી મળી. હાલો આપણે એની પાસે જવું છે. મારો મિત્ર છે ભાઈ. એ સલામ આલેકુમ. શું છે ભાઈ ઋષિભાઈ, ક્યાંથી ભરીએ આ? જો ભાઈ સરકાર, આપણે એવું જ હતું, આપણે બતાવવાનું છે. આ બોર્ડ ક્યાંથી ભરી?
ધોળકા.
ધોળકાથી.
ધોળકા છે.
કેટલા ભર્યા છે?
150 થેલા
હવે બબે ત્રણ ત્રણ ફેરા મારે વાવડા બધા. કેટલામાં છે? બીજો ફેરો ફોન કરશો?
ફોન આવે.
હા ભાઈ, વાત કરી લે, પછી અમે બે ભાઈ વાતું ચીતું કરીએ અને પછી આગળ મળી. આ જોઈને ગાડી છે અને આપણી ગાડી છે, એ બંધ નથી કરી. મારે આમાં મોડિફિકેશન કરાવે પણ ત્યારે કરશું ને ત્યારે કાંઈ ઘટે નહીં. હમણાં નથી કરાવવું ભાઈ, કેમ કે એવી કઈ ખાસ સિઝન નથી ને એટલે.
હવે અહીંયા બોલાવે ને ગાડી પેલી ઊભી રાખી.
પછી હાલો આગળ મળીએ. અમે બે ભાઈ વાતો કરીએ છીએ રુસ્તમને બે, અને અત્યારે અંધારું બહુ છે ભાઈ, એટલે પછી આગળ મળશું.
ના, બધા એમાં જ હતા.
હાલો.
ખાલી કરી છે.